માનવું કોઈ દી ભૂલશો નહીં, ભૂલો ભલે બીજું બધું, માત પિતાને ભૂલશો નહીં. માટે કવિ એમ કહે છે કે ખાવું ખવરાવું ધન વાપરો સોબત રાખો સૈણ, વયા જવાના માનવી અને રહેશે એના ભલાવે. ટૂંકમાં એમ કીધું દાન, તપ અને યજ્ઞ. યજ્ઞ કહેતા હવન. આજ રોજ બામણીયા પરિવાર એમ કહેવાય છે કે રામભાઈ તેના દીકરા મનુભાઈ મુકેશભાઈ આજ રોજ સુંદર મજાનું યજ્ઞનું હવનનું કાર્યક્રમ રાખેલો છે સાહેબ. આ આ ભગવાન કૃષ્ણ પરમાત્માએ જે માર્ગ બતાવ્યો ને એ શીલો છે સાહેબ. દાન, તપ અને યજ્ઞ. યજ્ઞ કહેતા હવન. આજ રોજ જે ભૂમિ ઉપર હવન થાય છે ને એ પહેલા તો ભૂમિ પવિત્ર થાય છે સાહેબ. પછી એમ કહેવાય છે આજુબાજુનું વાતાવરણ પવિત્ર થાય છે.
તો પાર્ટ ટુમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને શું કહેવાય, તમને એક સરસ મજાની જગ્યા બતાવું, કોઈને કહેતા નહીં હો, તમે પણ જોજો ને, આ સાના મુના રહેજો ને જોઈ લેજો. જોઉં તો ને આ ફળ તો જો તમારે એને આમ આવે છે, આમ જોઉં તો ખાલી આમ ઊભીને તમે આમ કહે નારિયેળ તોડવું હોય ને તો તોડી શકો. જોજો ને એમાં બધા ભરેલા હો પાણીવાળા, જોતો ખરા. આમાં પીવું હોય તો તમે તારે આવી જ જાઓ આપણે પીવા. તો મિત્રો હવનનું કાર્ય ચાલુ હતું ને પછી આપણે આવી ગયા છે ભૂંગળા લેવા માટે ફેક્ટરીએ સીધા હો. જોજો ને ડાયરેક્ટ બોરો જ ઉપાડી લીધો આખો પાંચ કિલોનો, ને આપણે એ પણ ભરેસ કોણ આમાં જોજો ને અમેરિકન તો માણસ રાખેલો છે ને. This is ભૂંગળા ભરીંગ બોરા મેં દેખ શકતે આપ. કેમ પણ આપણે ભારતમાં લઈ આવ્યા ને અમેરિકન બાબાને, તો શું કહેવાય આપણા ભૂંગળાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે હવે લઈને જ જવાના છે સીધા વાડીએ. તો મિત્રો ચાલો આપણે જતા હોય તો વાડીએ પૂગી ગયા થોડીક વારમાં. ના જોજો ને અમારે ત્યાં તો હવન હોય ને ત્યારે જો આ રીતનું તો બધું શું કહેવાય સામગ્રી હોય, જોજો ને શ્રીફળ ને બધું પાટ ને માંડીને આ બધું કરે ને પછી આપણે બનાવવાના હતા મિત્રો જમવા માટે ભજીયા. તો ચાલો આવી જાઓ ભજીયા બનાવવા માટે. ને અહીંયા જોજો ને આખું સહપરિવાર છે, બાંભણિયા પરિવાર, એ બધા લાગેલા છે કામમાં. તો ભજીયા બનાવવામાં મેન કારીગર મારે ભગામાં અને અર્જન માસા હતા. ને શું કહેવાય આયા જોજો ને બકાલો સુધાર નાખ્યો ને આયા જોજો ને આ મિત્ર આપણે સુલો હળગાવ્યો તો ખરા બિસાડો ધવાડા ધવાડા થઈ ગયો. ને આપણે થોડોક સામાન લેવા જવાનો છે, તો ચાલો મિત્રો આપણે જતા હોય સામાન લેવા. તો સામાન લઈને આપણે થોડીક વારમાં પીગા ને તા તો ભજીયાનો એક ગાણવો બનીને થઈ ગયો તૈયાર. આ જોજો ને તમારે પણ જો મિત્રો ભજીયા બનાવવા માટે ઓર્ડર દેવો ને તો આપણે ઓર્ડર છે ને બુકિંગ ચાલુ જ છે ભગવાનભાઈ અને અર્જનભાઈ. તો શું કહેવાય પછી તો આપણે ધર્મેશભાઈ બેઠી જાય, જોતો ખરા ખુરશી મૂકીને આપણે રહ્યા ભજીયા મૂકવાના શોખીન ને આ જોજો ને તમારે ઓર્ડર દેવો ને તો આપણે પણ મૂકીએ છીએ ભજીયા હો, તમે તારે બનાવવા આવડે જ છે, તમે કહી દેજો મૂંઝાતા નહીં. અને મિત્રો આપણે એક હજાર સબસ્ક્રાઈબરની ખુશીમાં આપણે પછી કરી નાખ્યું જમણવાર. તો આ જોજો ને જમણવાર થઈ ગયું છે સલ્લું, એટલે તમે સબસ્ક્રાઈબ કરો ત્યારે હજાર થાય ને એમાં એમને એમ તો નહીં થાય. તો પછી હું કહેવાય મિત્રો જમણવાર સલ્લું હતું ને બનતું હતું ખાવાનું પણ, ને પછી આપણે થોડીક વારમાં બનાવીને આવી ગયા જમવા માટે. તો જમવામાં છે શું કહેવાય આ જોજો ને બિરયાની છે, પછી ભૂંગળા છે, બિરયાની એટલે કે બકાલાની હો. તો ચાલો મિત્રો બધા મિત્રોને આપણે જમવા માટે આમંત્રણ આપું છું, તો બધા આવી જાઓ જમવા માટે. ને થોડીક વારમાં પછી જમીન આવી આવે ને તો કાર્યક્રમ ચાલુ જ હતો. આ જોજો ને તમે આ હવન ચાલુ છે અત્યારે. હજી મિત્રો આપણે થોડાક ભાગ બાકી રહે એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરતા જજો, આગળના ભાગ હજી બાકી છે. તો મળીએ એક નવા ભાગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.